Hello learners and welcome to Learn English with Urvi. આજના વિડીયોમાં આપણે જોવાનું છે કે ક્રિયા પૂર્ણ થઈ ગઈ તે આપણે કેવી રીતે કહીશું, એટલે પૂરી થઈ ગઈ હતી કે પૂરી થઈ ગઈ છે, બે અલગ અલગ રીત થઈ ને. આજ આપણે આજના વિડીયોમાં જોવાનું છે કે કયા કાળમાં અને કેવી રીતે કહીશું. ગ્રામરની રીતે શીખતા હો તો તો આ વીડિયો હંડ્રેડ પર્સન્ટ જોવાનો જ છે, અને જો તમારે કડકડાટ એકદમ અંગ્રેજો જેવું ઇંગ્લિશ બોલવું હોય તો પણ ભાઈ આપણે આ વીડિયો અંત સુધી જોવો જરૂરી છે. So let's begin. આપણે પહેલું વાક્ય જોઈએ તો મેં ગયા અઠવાડિયે એક ફિલ્મ જોઈ. હવે આ વાક્યમાં શું છે કે મારું જે ફિલ્મ જોવાનું કામ છે ને ગયા અઠવાડિયે પૂરું થઈ ગયું છે, એટલે આપણે આને ભૂતકાળમાં જ આપણે આ વાક્ય રાખવું પડશે, સિમ્પલ પાસ્ટ ટેન્સ. હવે જોઈ, જોઈ એટલે જોવું, જોવું ને ઇંગ્લિશમાં કહેવાય સી, અને એના ત્રણ રૂપ સી, સો, સીન. વર્તમાન કાળમાં સી, થર્ડ પર્સન સિંગ્યુલરમાં પાછળ એસ લાગે, અને past tense saw, V two saw, અને એનું વી થ્રી થાય seen. V one, V two, V three વિશે તમારે વધારે જાણવું હોય તો તમે મારા વર્બ રિલેટેડ વિડીયોઝ જોશો ને તો તમને એકદમ ક્લિયર થઈ જશે. અહીંયા આગળ મેં ત્રણ રૂપ આપી જ દીધા છે. હવે આપણને ભૂતકાળ છે એટલે આપણે વી ટુ સો નો ઉપયોગ કરવો પડશે. મેં એટલે આઈ, ક્રિયાપદ તો એનું સોરી કર્તા મેં છે, એટલે આપણું વાક્ય શરૂઆત મેં એટલે આઈથી થશે. મેં શું કર્યું? પિક્ચર જોયું, આઈ સો. શું જોયું? એક film, a film, a movie. ક્યારે જોઈ? ગયા અઠવાડિયે, last week. I saw a film last week. મેનું મેં જે છે, મેં કર્તા છે મેં, એનો આપણે ઇંગ્લિશમાં કર્યું આઈ. જોઈ ભૂતકાળ છે એટલે સો, અને પછી આપણે ઊંધી ગાડી આપણી ચલાવીએ છીએ. એક ફિલ્મ એટલે અ ફિલ્મ, પછી ગયા અઠવાડિયે એટલે લાસ્ટ વીક. આટલું ક્લિયર થઈ ગયું તમને? તો હવે આપણે આગળ બીજા કોઈ સેન્ટેન્સ, બીજા શું, અહીંયા મેં જે સેકન્ડ સેન્ટેન્સ લખ્યું છે એના ઉપર આપણે આગળ વધીએ. મારા મિત્રનો ગઈકાલે અકસ્માત થયો. હવે આને આપણે ઇંગ્લિશમાં કેવું છે તો આપણે કેવી રીતે કહીશું? My friend, મારા મિત્રનો એટલે my friend, થયો, થયો એટલે હેપન્ડ. My friend happened, અકસ્માત એક્સિડન્ટ, ગઈકાલે yesterday. My friend happened accident yesterday. ના, અકસ્માત થવાને ઇંગ્લિશમાં કહેવાય છે to meet with an accident. અકસ્માતની મુલાકાત કરી હોય ને એવું લાગે. ઓકે, હવે આપણે પહેલા તો મીટ જે ક્રિયાપદ છે એના આપણે ત્રણ રૂપ જોઈએ તો મીટ, મેટ, મેટ.
M double E T meet વર્તમાન કાળમાં, ભૂતકાળમાં મેટ અને વી થ્રી પણ મેટ. મારા મિત્રનો ગઈકાલે અકસ્માત થયો. My friend met with an accident yesterday. ક્રિયા ગઈકાલે પૂરી થઈ ગઈ હતી અને આપણે અત્યારે ખાલી કોઈકને ફક્ત આપણે જાણકારી આપી રહ્યા છીએ. તે તેના મિત્ર સાથે ખોટું બોલ્યો. ખોટું બોલવું એને ઇંગ્લિશમાં કહેવાય લાઈ, અને એના ત્રણ રૂપ છે lie, lied, lied. Lie, lied, lied. તે હી, એણે શું કર્યું? ખોટું બોલ્યો. બોલ્યો, બોલ્યો એટલે સાદો ભૂતકાળ, લાઈડ, હી લાઈડ. કોને? તેના મિત્ર સાથે, ટુ his friend. અચ્છા, સાથે એટલે આપણે વિથ કરતા હોઈએ છીએ, પણ સાથે એટલે અહીંયા વિથ નથી, to. He lied to his friend. જ્યારે કોઈ મિત્ર સાથે ખોટું બોલવાની કે એવી ક્રિયા થતી હોય ત્યારે ટુ નો ઉપયોગ કરાય, વિથ નો ઉપયોગ ના કરાય. શું તેણે વચન મુજબ તમારી મુલાકાત લીધી હતી? પ્રશ્નાર્થ વાક્ય છે. લીધી હતી એટલે ટેક. પણ આપણે શું છે, પ્રશ્નાર્થ વાક્યમાં હંમેશા આપણે શરૂઆત શેનાથી કરતા હોઈએ છીએ? સહાયકારક ક્રિયાપદથી. તો અહીંયા આગળ આપણે ડુ નો રૂપ છે એનો આપણે ઉપયોગ કરવાનો. લીધી હતી ભૂતકાળ છે એટલે did. Did he visit you as promised? શું આપણે હતી છે ને ભૂલી જવાનું છે, ખાલી કાળ ધ્યાન રાખવા માટે આ હતીનો ઉપયોગ કર્યો છે એમ વિચારીએ આપણે. એટલે ભૂતકાળ છે એટલે આપણે ડીડ, પછી કર્તા તેણે, હી, શું કર્યું હતું? મુલાકાત લીધી હતી, વિઝિટ. હવે વિઝિટ વિઝિટેડ થાય ભૂતકાળમાં તો, પણ આપણે જ્યારે પ્રશ્ન પૂછીએ છીએ ત્યારે આપણે આગળ ડીડ લઈ લીધું છે. આપણે ઓલરેડી આપણે આ જે ડીડ છે, આ હતી, એનો ઉપયોગ આપણે કરી લીધો છે. એટલે જ્યારે આપણે મુલાકાત લીધી એટલે એનું ઇંગ્લિશ કરાશે વિઝિટ. ક્યારે પણ જ્યારે આપણે ભૂતકાળમાં પ્રશ્ન બનાવતા હોઈએ ને ત્યારે આપણે કોઈ પણ કાળમાં પ્રશ્ન બનાવતા હોય ને એટલે સહાયકારક ક્રિયાપદ આગળ લઈ લીધું એટલે પછી આપણે ક્રિયાપદનું વી વન ફોર્મ જ લેવાનું હોય. Did he visit you as promised? વચન મુજબ, એઝ પ્રોમિસ્ડ. હવે આપણે જો તો મેં ગયા અઠવાડિયે એક ફિલ્મ જોઈ છે. હવે ગયું અઠવાડિયું પણ છે, ગયું તો જોઈ હતી થાય, પણ અહીંયા આપણે છે શું કામ? કારણ કે ફિલ્મ જોવાનું કામ ગયા અઠવાડિયે પૂરું થઈ ગયું, પણ એની વાત હું અત્યારે કરી રહી છું.
તો આવા સંજોગોમાં આપણે have, has અને વી થ્રી નો ઉપયોગ કરવાનો. હવે આપણને ખબર છે, જોઈ છે, આપણે સીન અથવા વોચ્ડ ગમે એ વાપરી શકીએ છીએ. આપણે સી, સો, સીન ત્રણ રૂપ આપણે આગળ જોયા જ છે. મેં એટલે આઈ. હવે જોઈ છે એટલે આ શું છે? પૂર્ણ વર્તમાન કાળ. જોવાની ક્રિયા પૂરી થઈને વર્તમાનમાં હું કોકને કહી રહી છું, એટલે આઈ સાથે સહાયકારક ક્રિયાપદ હેવ આવશે. I have seen a film last week. મેં કોફીનો ઓર્ડર આપ્યો છે. ઓર્ડર આપવાની ક્રિયા પૂરી થઈ ગઈ છે, હજી કોફી આવી નથી. ઓર્ડરના ત્રણ રૂપ થશે: ઓર્ડર, ઓર્ડર્ડ અને ઓર્ડર્ડ. તો મેં કોફીનો ઓર્ડર આપ્યો છે, આઈ. આઈ સાથે આપણે આગળ હમણાં જ હેવનો ઉપયોગ કર્યો છે. I have ordered for coffee. હવે નોની નોના એટલે ઓફ કોફી આવે. I have ordered of coffee નહીં, I have ordered for coffee, કેમ કે કોફીનો પણ કોફી માટેનો છે ને. આમાં માટે જે ગુજરાતીનું છે, આપણે ખવાઈ ગયું છે, કોફી ભેગું પીવાઈ ગયું, ઓર્ડરમાં અપાઈ ગયું. I have ordered for coffee.
તેણે અગાઉ તેમની મુલાકાત લીધી નથી. મુલાકાત લેવી એટલે વિઝિટ, અને એના બીજા બે રૂપ શું છે? વિઝિટેડ અને વિઝિટેડ. તેણે એટલે હી અથવા શી, એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અને એના માટે have, has માંથી આપણે હેઝ નો ઉપયોગ થાય હી, શી અને ઇટ સાથે. તો નથી ની પહેલા ઈ ઓક્ઝિલરી આવશે, પછી નથી નો નોટ અને પછી V three form. He has not visited them earlier. He has not visited them earlier. શું તમે પહેલા આ મોલમાં ગયા છો? પ્રશ્નાર્થ વાક્ય છે. તમે એટલે યુ. યુ જ્યારે આપણો કર્તા છે એટલે આપણું વાક્ય હેવ થી ચાલુ થશે. Have you been to this mall before? અચ્છા, હવે અહીંયા આગળ આપણે ગોન ટુ પણ વાપરી શકીએ, પણ આપણે ગોન એટલા માટે નહીં વાપરવાનું કે આ ક્રિયા પૂરી થઈ ગઈ અને એના પછી જ્યારે આપણે ક્યાંક જવાની વાત હોય ને ત્યારે આપણે બીન નો ઉપયોગ કરવાનો. જેમ કે have you been to market, એટલે તું માર્કેટ જઈ આવ્યો. Have you been to this mall before? શું તમે પહેલા આ મોલમાં ગયા છો? એટલે ક્યારે જવાની ક્રિયા. Have you been to a beach any time? તમે ક્યારે પણ બીચ પર ગયા છો? એટલે ક્રિયા પૂરી થઈ ગઈ હોય એના સંદર્ભમાં વાત કરતા ત્યારે આપણે ગોન નહીં વાપરવાનું, બીન વાપરવાનું. હવે જોઈએ તો તમને મળતા પહેલા મેં એક ફિલ્મ જોઈ હતી. હવે અહીંયા શું છે? તમ બે ક્રિયા થઈ છે. બે ક્રિયા કઈ કઈ થઈ છે? એક તો તમને મળવાનું, અને એની પહેલા શું કર્યું હતું? મેં એક ફિલ્મ જોઈ હતી. એટલે એક ક્રિયા છે મળવાની અને બીજી ક્રિયા છે ફિલ્મ જોવાની. ઓકે, હવે જ્યારે બે ક્રિયા છે.
ફિલ્મ જોવાનું કામ શું છે? મળતા પહેલા પૂરું થઈ ગયું હતું. ઓલરેડી ફિલ્મ જોવાનું કામ પૂરું થઈ ગયું, એટલે એક ક્રિયા પૂરી થઈ ગઈ હતી, બીજી ક્રિયા ચાલુ થતા પહેલા. તો આપણે જે ક્રિયા પહેલા પૂરી થઈ હોય ને એની આગળ આપણે હેડ અને વી થ્રી નો ઉપયોગ કરવાનો. તમને મળતા પહેલા મેં એક ફિલ્મ જોઈ હતી. સી, સો, સીન માંથી આપણે સીન નો જ ઉપયોગ કરવાનો, વી થ્રી છે. I had seen a movie before meeting you. પહેલા, પહેલા એટલે બિફોર. તો I had seen a movie before meeting you. હું સ્ટેશન પર પહોંચ્યો ત્યારે જ ટ્રેન નીકળી ગઈ હતી. અહીંયા પણ બે ક્રિયા છે. પહેલી ક્રિયા હું સ્ટેશન પર પહોંચ્યો, એની પહેલા કઈ ક્રિયા પૂરી થઈ ગઈ હતી? ટ્રેનની નીકળી જવાની. The train had just left, ત્યારે જ, just left when I arrived at the station. Arrived અથવા reached તમે ગમે એ વાપરી શકો છો. The train had just left, ક્રિયા પૂરી થઈ ગઈ હતી ટ્રેનની નીકળવાની. મહેમાનો આવે તે પહેલા મેં રસોઈ પૂરી કરી લીધી હતી. મહેમાનો આવે તે પહેલા કઈ ક્રિયા પૂરી થઈ હતી? રસોઈ કરવાની. તો જે રસોઈ કરવાની ક્રિયા છે એ આપણે હેડ અને વી થ્રી સાથે વાપરવાની. I had completed cooking before the guests arrived. જ્યાં સુધી તેની માતાએ વાત પૂરી ન કરી ત્યાં સુધી તેણે કશું કહ્યું નહીં. અહીંયા પહેલી ક્રિયા કઈ છે? માતાની વાત પૂરી કરવાની, ત્યાં સુધી એણે કઈ કહ્યું નહીં. એટલે એ જે ભાગ છે વાક્યનો એ આપણો આવશે પાસ્ટ પરફેક્ટમાં. She didn't say anything until her mother had finished talking. જ્યાં સુધી તેની માતાએ વાત પૂરી ન કરી, until her mother had finished talking. અચ્છા, આપણે આને બીજી રીતે એમ પણ કહી શકીએ કે until her mother had finished talking પછી કોમા લખતી વખતે she didn't say anything. પણ until જે છે જનરલી આપણે વચ્ચે જ વાપરીએ છીએ કન્જંક્શનને, તો આ રીતની જ વાક્ય રચના રાખજો. તો હવે તમને કોઈ પણ ક્રિયા પૂરી થઈ ગઈ એને તમે સાદા ભૂતકાળમાં કહેશો, પૂર્ણ વર્તમાનમાં કહેશો કે પૂર્ણ ભૂતકાળમાં કહેશો, એ તમને સમજાઈ ગયું? તો પછી અહીંયા મેં આજે ત્રણ વાક્ય આપ્યા છે, એમાં ક્રિયાપદ તો એક જ છે, ગો, અને એના બંને રૂપ વેન્ટ અને ગોન મેં આપ્યા છે. તો તમારે શું કરવાનું છે? આ ત્રણ વાક્યનું ટ્રાન્સલેશન કમેન્ટ બોક્સમાં લખીને મોકલાવી દેવાનું છે. અને સાથે સાથે જ આ વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરો ને એમને પણ કહો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું. મળીએ તો પછી આવા જ કોઈ ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે મારા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી keep practicing. Bye and take care.